દેવગઢ બારીયા નગરમાં આવેલ કાપડી પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન તરીકે આદર્શ નિવાસી શાળાના આચાર્ય ચિરાગ શુક્લાનાઓનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં નાના નાના ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપીને પ્રવેશ કરાવ્યો હતો. આ તકે બાળકોના ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે અત્યાધુનિક સુવિધાઓ ખુલ્લી મૂકી વધુમાં એમ પણ જણાવ્યું કે શિક્ષણ એ સર્વાંગી વિકાસનો પાયો છે, જેને પાયાથી મજબૂત કરવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો હતો, જેના થકી ગુજરાતના બાળકોનું 100% નામાંકન કરાવવા અને ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવામાં સરકારને સફળતા મળી છે. વધુમાં ઉમેર્યું કે બાળકો ભણીગણીને આગળ વધે અને પોતાના સ્વપ્નને સાકાર કરે તેવી શુભેચ્છા પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનો દ્વારા શાળાના કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ સમયે કાપડી શાળાના આચાર્ય, શિક્ષકગણ, એમએમસી સભ્યો, આંગણવાડી કાર્યકરો, ગ્રામજનો સહિત શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.